સાયબર ક્રાઇમની ટીમે લાખોની ઠગાઈ આચરવાના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુરત સાયબર ક્રાઇમની ટીમે સાયબર ફ્રોડ આચરનાર વોન્ટેડ આરોપીઓ પવન ગુપ્તા અને વિનય વિશ્વકર્માની ધરપકડ કરી છે. આરોપીઓ વિરુદ્ધ પંચાવન જેટલા ગુનાઓ નોંધાયેલા હતા, તો આરોપીઓએ છ લાખ અને પંદર લાખ રૂપિયાનો સાયબર ફ્રોડ કર્યો હોવાનું સામે આવ્યું છે. આ સાયબર ફ્રોડના ગુનાના અન્ય આરોપીઓને અગાઉ સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા હતા.
સુરત શહેરનાઓની સૂચના અનુસાર cyber crime સેલ સુરત સિટીને સર દ્વારા સૂચના આપવામાં આવી હતી કે જે સાયબર ક્રાઇમના ફ્રોડ સુરત શહેરના નાગરિકો સાથે બને છે તેમાં જ્યારે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવે છે, એમાં જે ચાલુ તપાસો છે ઉપરાંત જૂના ગુનાઓને પણ ઉકેલવા સરની ખાસ સૂચના હતી. તે અંતર્ગત cyber crime સેલ દ્વારા ગત વર્ષ બે હજાર ચોવીસમાં cyber crime cell cell ખાતે જે નોંધાયેલા બે ગુના છે એની અંદર આરોપીઓને શોધીને નાસતા ફરતા જે આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવી છે. ગત વર્ષે બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ સુરત સિટી ખાતે નોંધાયેલા હતા, જેમાં એફઆઈઆર નંબર વીસ માં આશરે છ લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ફરિયાદી સાથે થયેલ હતું અને એફઆઈઆર નંબર ચોત્રીસની અંદર લગભગ પંદર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ફરિયાદી સાથે થયેલ હતું. આ જે એફઆઈઆર નંબર વીસ છે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, એની અંદર અગાઉ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તપાસ દરમિયાન પવન ગુપ્તાનું નામ ખુલેલ હતું, જે તે સમયે વોન્ટેડ રહેલો હતો. ત્યારબાદ cyber crime સેલ ખાતે ચોત્રીસ નંબરની એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી પંદર લાખના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની, જેમાં તપાસ દરમિયાન જે તે સમયે આરોપી મળી આવેલ ન હતો અને ગુનો અનડિટેક્ટ રહેલ હતો. ગત અઠવાડિયામાં ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન કરતા cyber crime સેલ દ્વારા આ બંને ગુનામાં પવન પવન દ્વારકાદાસ ગુપ્તા, જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને સુરત શહેરમાં ડિંડોલી ખાતે રહે છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. બંને ગુનાની અંદર આ આરોપીને અરેસ્ટ કરવામાં આવેલ છે. આ આરોપીએ અગાઉના વીસ નંબરના ગુનામાં પોતાનું જે એકાઉન્ટ છે એ cyber crime ફ્રોડ માટે ભાડે આપેલ હતું અને સદર જે આરોપી છે એના ખાતા ઉપર એનસીસીઆરપી પોર્ટલ ઉપર જોતા આશરે પંચાવન જેટલી ફરિયાદો રજીસ્ટર થયેલી છે. આ ઉપરાંત આરોપીએ પોતાનું એકાઉન્ટ આપવા ઉપરાંત પણ બીજા એક જે વ્યક્તિ છે સુરતના જિગ્નેશ ઉર્ફે જુગો જીગો આહલપરા, એ અગાઉના ગુનામાં તેનું જે બેંક અકાઉન્ટ છે એ પણ ભાડે આપેલ હતું અને એ એ જે એકાઉન્ટ તેના દ્વારા ભાડે આપીને ઓપરેટ કરાવવામાં આવેલ છે તેની અંદર પણ ભારતમાં કુલ દસ ફરિયાદો એનસીસીઆરપી પોર્ટલ પર મળી આવેલ છે. આ આરોપીના રિમાન્ડ મેળવીને અને કોર્ટમાં રજૂ કરીને પૂછપરછની કાર્યવાહી ચાલુ છે. એ ઉપરાંત આ જે આરોપી છે તેમણે જે પવન ગુપ્તા, તેણે આ ઉપરાંત ચોત્રીસ નંબરનો જે ગુનો છે તેની અંદર બીજો એક આરોપીને આગળ પોતાનું એકાઉન્ટ આપેલ છે, જેનું નામ છે વિનયકુમાર અનિલ વિશ્વકર્મા. આ આરોપી પણ મૂળ જોન જોનપુર, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને હાલ સુરતમાં રહે છે. આ આરોપ આ જે બંને ગુનામાં જે આ આરોપીઓની ધરપકડ કરેલી છે, તેઓ સાયબર ક્રિમિનલ્સને એકાઉન્ટ પૂરું પાડવા માટે અન્ય ગુનેગારો સાથે મળીને કામગીરી કરેલ છે એવું તપાસમાં જણાઈ આવે છે.